મારે હવે બે જ વખતા ને આપણે રજૂ કરવા છે એ પેલા થોડી નોટોકોલ એટલે કે વ્યવસ્થા ભાગે કરીએ અને અત્યારિત કે એને પણ આપણે આજે આપણે એમનો મત રજૂ કરીએ

આળિયો પાડો એવી વાતો કરું કે એવા ભાષણો કરું કે સાચી માહિતી મળે એવી વાત કરું કારણ કે પરેશભાઈ મારો સ્વભાવ રહ્યો છે હું કોંગ્રેસમાં છું એમાં કોઈ ક્યારેય મેં ના નથી પણ મેં કાયમી કહ્યું છે કે હું ખેડૂત ના ઘરે પહોંચું તો મારો પહેલું કામ મારી પહેલી ફરજ મારી પાર્ટી ના હોય અને હું કાયમી કહું છું કે પાર્ટી નો ખેસ અને પાર્ટી ના વિચાર બંને મારે જોડા ઉતારું ત્યાં ઉતારી નાખવું આવવું જોઈએ મિત્રો આજ આટલી જ સંખ્યામાં જે આપણે અહીંયા છીએ આજ કોઈ રાજકીય પક્ષની મીટિંગમાં હોય છે એવી રીતે પડદો અને પછી લાંબી લચક ખુરશીઓ ગોઠવી દે હોય પાંચસો જ ખુરશી પણ કેમેરો આમ લાંબે હું દેખાય અને પછી કે જો આ ભીડ ખુરશીઓના પૈસા તો છે નહીં એ કેમેરા બેન એરેન્જ કરવાના એ પૈસા તો છે નહીં એટલે આપણે આ જે સંખ્યા છે ને હું એમ કહું છું કે છેલ્લા ત્રણ મહિનામાં એક પણ રાજકીય પાર્ટી એ વ્યવસ્થા ના કરી કર્યું એવી સંખ્યા સંખ્યા એક પણ દીધા વગર અને જે છે છે ને આ સરકારે શાન માં સમજવું જોઈએ ગઈકાલે પરેશભાઈ નો ફોન આવ્યો બાપુ દર્શનભાઈ મન કે પાલભાઈ આપડે વાંસી ના પુતળા હતી ને એને પોલીસે ના પાડી

અને માલિક જ્યારે આંગણે આવે ને ત્યારે હેઠું ઉતરીને આવી જાજો આવેદન પત્ર લેવા માટે અલ્ટીમેટમ લેવા માટે પાંચ જણા આવી જાવ ને પચ્ચીસ જણા આવી જાવ આમાં છીએ નહીં આય એસપી સાહેબ હોય ડીએસપી સાહેબ હોય કે પીએસ સાહેબ જે કોઈ વ્યવસ્થામાં હોય એ સંદેશો પહોંચાડજો ક્લાસ વન લેવલના અધિકારી કાં તો કલેક્ટર તો અધિક કલેક્ટર અથવા તો ડેપ્યુટી કલેક્ટર જે ક્લાસ વન લેવલ થી નીચે પ્રેમ થી ગાંધી ચિંધિયા માર્ગે ત્યાં બેસી અને રામખું બોલાવું છું આપણે કોઈ કરતા કોઈ આવેગ માં નહીં આવીએ ઉત્સાહ નહીં આવીએ કદાચ સાંજ સુધી બેસવું પડે તો બેસવાની તૈયારી છે ને મારે અહીંયા જવાન છે ભગવાનજી ભાઈ ત્યારે મને ગઈકાલે એક જવાને વિડીયો મોકલો તો જો મળી જાય ને તો મારે સાંભળાવવું છે ખાલી એક જ મિનિટ નો છે ખેડૂત સમજી શકે બીજો કોઈ સમજી ન શકે

એને એવું પાછળ કદાચ કોઈ નહીં સમજાતું હોય એ જવાને એવો વિડીયો બનાવીને મૂક્યો છે કે જો આ સરકાર ખેડૂતોનું માફ કરે તો હું નિવૃત્ત જવાન છું મારું જે પેન્શન આવે છે આ પેન્શન માંથી અડધું પેન્શન હું સરકાર માં જમા સંસદ માં હિંમત એકે સંસદ છવ્વીસ માંથી એક જાહેરાત કરી અહીંયા મારા દીકરા બોલું ઘાસ ડાંગર આપણું ખેત પેદાશ હાથમાં લઈને એમ કીએ કે આમાં વાસ આવે છે જોયું ને મેં તો એને તે દિવસે કહ્યું અને ઘણા ભાજપ વાળા ના ગયું તો ડિબેટમાં મારો તો વિરોધ મેન કહ્યું કે મંત્રી સાહેબ તમે જ્યારે જૈનમાં જયારે વધીને દોઢ ફૂટ ના હતા આ પાંચ ફૂટ ના થયા છો ને આ ખેત પેદાશ કાયમ થયા છો એમાંથી તમને વાસ

અને સોનું સત્યાવીસ હજાર થી ત્રીસ હજાર આખા વર્ષમાં રહ્યો છે હિસાબ કરી લીજો લગભગ એની આસપાસ છે આ છેલ્લા અગિયાર વર્ષમાં એવી રીતે કેવી નીતિ આવી જેના કારણે આજે ખેડૂત છ ગાડા મગફળી સમજીએ શું હતી જે મગફળી સાડા બારસો રૂપિયા હતી એ ઉતરી અને નીચે હજાર રૂપિયા થી લઈ અને હાડા હાથ એ પહોંચી આવી જ રીતે નું થયું આવી જ રીતે ખેડૂત ની ખેત પેદાશ અગિયાર વર્ષ માં નીચે આવી અને જે ખર્ચ હતો એ ચાર ગણો હોય એટલે આ એક નીતિ જવાબદાર બીજી નીતિ બે હાજર નું વર્ષ યાદ કરાવવા માંગુ છું રતનસિંહ ડોડિયા બોલી ને ગયા હોય તો અભિનંદન આપીએ રતનસિંહ નથી એ કામ ડોડિયા રતનસિંહ ડોડિયા આવો રતનસિંહ ડોડિયા બે હાજર ઓગણીસ માં ભરતસિંહ ઝાલા હોય અને સરકાર ના ઉપર માયરા કે મારા અહીંયા જુનાગઢ ની બાજુમાં અમરગઢ અને દેવગઢ ગામ છે ત્યાં પાક વીમો સિત્યાસી ટકા થાય એમ હતું અને તે સાડત્રીસ ટકા પણ

ત્યારે દસ હજાર કરોડ આજે મોંઘવારી છે એનાથી ચાર ગણી ઓછી સાહીઠ હજાર કરોડ રૂપિયા પાક વીમા કંપનીઓ ચુકવવા પડત આ પાક વીમા યોજના જે હતી એ ખેડૂતો આંખો હતી આંખો તમે ફોડી અને દસ હજાર કરોડ ના ચશ્મા ના દાન નીકળ્યા છો એટલું ઘર કરી પણ મારા ભાઈ દસ હજાર કરોડ રૂપિયા ની અમે ઓલું તાળપતરી ને કાગળ ગાયકું ને એ નથી આવી માંડવી નો ચારો છે ને ચાર હજાર વિઘે લઈ જતા હતા ઉત્તર ગુજરાત વાળા આવતા હતા વિઘે ચાર હજાર હતો ત્રણ હજાર પાંચસો રૂપિયા વિઘે થયા એટલે આ સમજવા જેવું છે કે એક બાજુ ભાવ ઉપર ગયા બીજી બાજુ નીચે આવ્યા એક બાજુ પાંચમી માં યોજના બંધ કરી અને સૌથી અને અગત્યની વાત અંતો હું આ જ્યારથી થી દસ હજાર કરોડ પેકેજ આવ્યું ત્યારથી સતત બોલ્યો છું તમારી પાસે માહિતી આવી જશે પણ તેમ છતાં આજે ફરીથી કહું છું કે આ ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારોને જેણે દસ હજાર કરોડ દઈને સૌથી મોટી ઐતિહાસિક સહાય ગણાવી છે એને મારે કેવું છે કે એસી વર્ષમાં ઐતિહાસિક વરસાદ પડ્યો છે કમોસમી વરસાદ એક હોય ના એક ગામમાં બીજા ગામમાં ના હોય અડધો ઈંચ હોય તો દોઢ ઈંચ હોય આનાથી વધારે કમોસમી વરસાદ ના હોય આ તારા ડોહામાં દક્ષિણ દમણ થી ચાલુ કરીએ દાદરા નગર થી હવેલી ચાલુ કરીએ છે દ્વારકા સુધી બધે છે એક ધારો પડ્યો છે નવ નવ ધી પૈ પડ્યો છે ત્રણ હજાર પાંચસો રૂપિયા ની એક વિગે અને એની અમે એલઆઈસી ને કઈ અને ઓલો ચાગલો જણે દીકરો હોય તેત્રી હજાર કરોડ રૂપિયા એક ઝાટકે લઈ દીધા અદાણી તો એકલા અદાણી ની જેટલી કિંમત પણ ગુજરાત ના ખેડૂતો ની ના અહીંયાથી અટકતું નથી હિસાબ માંડતા જાજો તમે આંકડા છે ને કેલ્ક્યુલેટર માં નહીં અમાય એનાથી આગળ અગિયાર વર્ષ ની અંદર સોળ લાખ કરોડ રૂપિયા ડાયરેક્ટ માફ કરી

અને એનાથી આગળ રમત જો કપાસની જેમ હમણાં ડ્યુટી તમને ખબર છે ને આ ડ્યુટીમાં ફેરફાર કર્યા આપણે હાવ રંડાઈ જાય એવી હાલત કરીને આપણે માર પડે સરકાર નીતિઓમાં અને ઉદ્યોગપતિઓનો કોર્પોરેટ ટેક્સ જે હતો ત્રીસ આ ત્રીસ થી ઘટાડી ને બાવીસ ટકા કરી દીધો આ આઠ કોર્પોરેટ ટેક્સ ગયો એના કારણે ચાર લાખ કરોડ રૂપિયા કેટલા ચાર લાખ કરોડ રૂપિયા દર વર્ષે કોર્પોરેટ ઓ એ સરકાર ઓછા દેવા પડ્યા અગિયાર વર્ષનો હિસાબ કરો કેટલો થાય લાખ લાખ કરોડ રૂપિયા આ સરકારે પાંચ પચીસ ઉદ્યોગપતિઓ ની ફેવર માં જતા કર્યા એની હવે ગુજરાતના ના છપ્પન લાખ ખેડૂતો નું માત્ર દેવું છન્નું હજાર કરોડ છે તો હું હુકામ માફ ના કર

મને તો રાજકીય વ્યક્તિ તરીકે મજા તરીકે મજા આવે પરેશભાઈ અંજાર નો ત્યાગ કરે અને એમ કે હું શહીદ થઈ જાવ તો ક્રાંતિ થઈ જાય આગળ જ મેન ના પાડી દે ને મને એવું કહ્યું કે ભલે નું કે બહુ ભૂખો રહી મરી જાય જાય શહીદ થઈ જાય તો ક્રાંતિ તો થાય હું રાજકી વ્યક્તિ તરીકે મારે એમ જ કેવું જોઈએ ના ના તાર કરવું જ જોઈએ કેવું જોઈએ ના કેવું જોઈએ કારણ કે હું તો હમણાં બાપુએ એ કહ્યું એમ કરશનભાઈ જો રોટલા છેકવાય તો આજ સલાહ દેવી જોઈએ મેન કે ભાઈ અત્યારે દુનિયા એવી થઈ ગઈ છે કે બધા એવું વિચાર છે કે ક્રાંતિ થાવી જોઈએ ભગતસિંહ જન્મવો જોઈએ પણ બાજુ ના કરે મારા ઘરે નહીં

સાધુ ના દીકરા પાસે ભૂખે રખાવી અને જે ખેડૂત સવારના સીધો લઈને સાધુ પોતાના ખેત આવે અને પોતાની ખેત કદાચ જોડી ભરીને દીએ અને સાધુ એમ કે બાપા બસ બહુ ખેડૂત નો દીકરો સાધુ ને એમ એક તો ભૂખો રે મારા માટે હંમેશા આંદોલનો અને લડાઈઓ જીતવી હોય તો શાંતિથી અને બુદ્ધિપૂર્વક ને વ્યૂહાત્મક લડાઈ થાયગ આવેગમાં ઉત્સાહ આવેલી

આથી ગાંધીનગર ચાલતા જઈશું તારીખ નક્કી કરશું આયા ઉપવાસમાં બેસવું હોય તો બેસવું પણ આ ફટ સરકાર સામે લડવું હોય તો ખાઈ પીને લડાઈ ભૂખા ના ખાઈ પીને લડાઈ ભૂખા ના લડાઈ બરાબર એટલે આગળ શું કરવું એ નક્કી કરશું આજે 8 દિવસ 10 દિવસ નું જે અલ્ટીમેટમ આપવાનું હોય 12 દિવસ નું છે ને 12 દિવસ નું આપણે અલ્ટીમેટમ આપીએ પણ ભૂખા નહીં ખાઈ પીન તગડા થઈને લડવાનું છે એટલે પરેશભાઈ તમારે ભૂખું નથી રહેવું આમાંથી કોઈને ભૂખું નથી રહેવું આ કસરત કરવી હશે તો ચાલતા જઈશું ગાંધીનગર એમાં વાંધો નથી ખાઈ પીન જાહો બરાબર જેને હાલતા જાહો અને હારે હારે આટલા લોકો જો હારે એક હારે નીકળી પડે તો કોઈની તાકાત નથી કે રોકી હવે બે જ્યા ઉભા નહી થઈ આપડા ઘરવાળા કેવું ટિફિન લઈને આવો બાજુ ને બોલાવી કઈ બાજુ ચૂલા નાખી દે રોટલા ઘડવાનો

જેવી રીતે દિલ્હી નું આંદોલન નું આજની તારીખ માં વખાણ થાય છે ત્રણસો ખેડૂત શહીદ થઈ ગયા પણ તેમ છતાં એને ગુસ્સો પોતાની અંદર પી ગયા ત્રણસો ખેડૂત શહીદ થયા એક કાકરી ની નહીં

જુનાગઢ એટલી તો સાધુ સંત ભાવ છે આ તપસ્વીની ભૂમિમાંથી જ્યારે કોઈ એક સાધુ આ તપસ્વીની ભૂમિમાંથી જો એક સાધુ કરી અને આપડે એક હારે સહમતી આપવાની છે એક પરેશભાઈ ને ઉપવાસ ત્યાગ કરીને ઉપવાસ નથી કરવાનો અને બીજું ઈ જે હાકલ કરે એ બધા જોડાશું አይደለም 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 አይደለም